નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર 12 સમમિતિનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 12 સમમિતિનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે. ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, નીચેનામાંથી કઈ આકૃતિને રૈખિક સમમિતિ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી. અહીંયા તમે જોશો તો જે ચતુષ્કોણ આપેલો છે તેને રૈખિક સમમિતિ નથી. બીજું, આપેલી આકૃતિમાં કેટલી રેખીય સમમિતિ છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આવશે વિકલ્પ એ 1. અહીંયા તમે જે આકૃતિ આપેલી છે તેમાં જોશો તો ફક્ત અને માત્ર એક જ રેખિક સમમિતિ મળશે. ત્રીજું, નીચેનામાંથી કોણ રેખિક સમમિતિ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી. અહીંયા જે આકૃતિ આપણને આપેલી છે તેને ફક્ત એક રેખિક સમમિતિ મળશે. ચોથું, નીચેનામાંથી કઈ આકૃતિ એકબીજાની પ્રતિબિંબિત છે? તો જવાબ આવશે વિકલ્પ એ. પાંચમું, નીચેનામાંથી કયા મૂળાક્ષરને બે કરતાં વધુ સમમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ બી 0. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે ગણિત સહિતના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીંયા તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠો સવાલ, સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં ખાલી જગ્યા રૈખિક સમમિતિ હોય? તો જવાબ આવશે 1. સાતમું, સમબાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા રૈખિક સમમિતિ તથા ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિ હોય છે. તો બે રેખિક સમમિતિ અને બે પરિભ્રમણીય સમમિતિ હોય છે. અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડ ને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ છે. તો જવાબ આવશે 2. નવમું, લંબચોરસને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ હોય? તો જવાબ આવશે 2. દસમું, વર્તુળને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ હોય? તો જવાબ આવશે અનંત. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ખરા ખોટાની નિશાની કરો. એમાં 11મું, વર્તુળને બે રેખિક સમમિતિઓ હોય? તો જવાબ આવશે ખોટું. 12મું, ખૂણાને બે રેખિક સમમિતિઓ હોય? તો જવાબ આવશે ખોટું. 13મું, નિયમિત ષટકોણને 6 રેખિક સમમિતિઓ હોય? તો જવાબ આવશે સાચું.
14મો સવાલ, સમબાજુ ચતુષ્કોણને 4 પરિભ્રમણીય સમિતિઓ હોય તો ખોટું. 15મું, કોઈ એક આકૃતિની પરિભ્રમણીય સમિતિ 4 હોય અને તેનો પરિભ્રમણીય કોણ 180 હોય તો જવાબ આવશે ખોટું. અરીસાનું પ્રતિબિંબ હંમેશા સમમિતિ દર્શાવે છે તો જવાબ આવશે ખોટું. 17મું, કોઈ વસ્તુ જે નિશ્ચિત બિંદુની આસપાસ ફરે છે તેને પરિભ્રમણીય કેન્દ્ર કહેવાય તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 સૂચના મુજબ કરો. એમાં 18મું, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ રેખિક સમિતિઓ દોરો. ચાલો, તો આકૃતિ એમાં આપણને અંગ્રેજી મૂળાક્ષર એચ આપેલો છે, તેમાં 2 રેખિક સમિતિ આવશે. ત્યાર પછી તમે જોશો તો ત્રિકોણ આપણને આપેલું છે, તો ત્રિકોણની અંદર 3 રેખિક સમિતિ આવશે. ત્યાર પછી 19મું, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ સમિતિની રેખાઓ દોરો. તો આકૃતિ એ જે છે એમાં 2 સમિતિની રેખાઓ આવશે. આકૃતિ બીમાં આ પ્રમાણે એક આવશે. આકૃતિ સી જે છે ત્યાં આપણે ષષ્ઠકોણ આપેલું છે તો એમાં 3 રેખિક સમિતિઓ આવશે. ત્યાર પછી ડી આકૃતિ જે છે એમાં 2 આવશે, આકૃતિ ઈમાં 2 આવશે, આકૃતિ એફમાં 1 રેખિક સમિતિ આપણને મળશે. ત્યાર પછી 20મો સવાલ, બાજુમાં આપેલી આકૃતિનું નામ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી, પંચકોણીય પિરામિડ. તમે જોશો તો એનો જે આધાર છે ત્યાં પંચકોણ છે, તો આને આપણે પંચકોણીય પિરામિડ કહીશું. નીચેનામાંથી કોને સમિતિ રેખા છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. વિકલ્પ બી જે છે તેને એક સમિતિની રેખા મળશે આપણને આડી. 22મો સવાલ, પરિભ્રમણીય સમિતિમાં ચોથા ભાગનો પરિભ્રમણીય એટલે કેટલું અંશ માપ? તો જવાબ આવશે વિકલ્પ બી, 90 અંશ. 23મું, નીચે આપેલી આકૃતિને કુલ કેટલી કક્ષાની પરિભ્રમણીય સમિતિ મળે? તો જવાબ આવશે 3. 24મું, નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષરોને 2 કરતાં વધારે સમિતિની રેખાઓ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 0. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, આકૃતિ આપણને આપેલી છે એનો પરિભ્રમણીય કોણ કેટલો હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 90 અંશ. બીજું, આકૃતિ જે આપણને આપેલી છે એમાં કેટલી પરિભ્રમણીય સમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 6. ત્રીજું, આકૃતિ અહીંયા આપણને આપેલી છે એમાં કેટલી પરિભ્રમણીય સમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 2. ચોથું, ખાલી જગ્યાએ એવી આકૃતિ છે જેને રૈખિક કે પરિભ્રમણીય સમિતિ નથી? તો જવાબ આવશે સમલંબ ચતુષ્કોણ. પાંચમું, ખૂણાની રૈખિક સમિતિ દર્શાવતી રેખા એ તે ખૂણાનો ખાલી જગ્યા છે? તો જવાબ આવશે દ્વિભાજક. છઠ્ઠું, સમાંતર બાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા રૈખિક સમિતિઓ હોય? તો જવાબ આવશે 0. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નીચેના પૈકી કઈ કઈ આકૃતિ રૈખિક અને પરિભ્રમણીય બંને સમિતિ ધરાવે છે તે આકૃતિ પરથી કહો. ચાલો, તો અહીંયા આપણને જે આકૃતિ આપવામાં આવેલી છે તે રૈખિક અને પરિભ્રમણીય બંને સમિતિ ધરાવે છે. અહીંયા જે આકૃતિ છે તે બંને સમિતિ ધરાવતું નથી. ત્યાર પછી આકૃતિ નંબર 9, તો આ જે સ્ટાર છે તે બંને સમિતિ ધરાવે છે. અને અહીંયા તમે જોશો તો આપણને એક મેપલનું વૃક્ષનું એક લીફ પર્ણ આપવામાં આવેલું છે. તો અહીંયા તમે જોશો તો બંને સમિતિ ધરાવતું નથી. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ગણિત વિષયની, તેના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન જે છે તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે પાઠ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.